વિસાવદરમાં ગૌચરના પ્રશ્નને લઈને માલધારીઓ પોતાના માલઢોર સાથે મામલતદાર તેમજ ડીડીઓ ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યા. વિસાવદરમાં ગૌચરના પ્રશ્નને લઈને માલધારીઓ પોતાના માલઢોર લઈને મામલતદાર તેમજ ટીડીઓ ઓફિસે પહોંચ્યા. વાત કરવામાં આવે તો વિસાવદરમાં લેન્ડ ગ્રેબિંગ થયું તે જમીનમાં તંત્રની મીઠી નજર હેઠળ ખેડૂત દ્વારા વાવેતર થયું. વિસાવદરની સર્વે નંબર બસો એંસીની જમીન ગૌચરની જમીન હોય અને ખેડૂત દ્વારા તે જમીન પચાવી પાડીને વાવેતર કરતા હોય તેવી જાણ વિસાવદરના જાગૃત નાગરિક જયેશ દેવમુરારીને થતાં વિસાવદર મામલતદારને તારીખ ઓગણત્રીસ એક બે હજાર એકવીસના રોજ અરજી કરેલ. ત્યારબાદ માલધારીઓ દ્વારા પણ પોતાના પશુધનને લઈને વિસાવદર મામલતદાર ઓફિસનો ઘેરાવ કરેલ. ત્યારે વિસાવદર વહીવટી તંત્રના અધિકારી દ્વારા તપાસ ચાલુ છે નાટક કરીને તારીખ ત્રણ સાત બે હજાર ત્રેવીસના રોજ ખેડૂત ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરાવેલ અને પોલીસ દ્વારા ખેડૂતની ધરપકડ કરીને જેલ હવાલે કરેલ, જે ખેડૂત જામીન ઉપર છૂટી ગયેલ. ત્યારે વિસાવદર વહીવટી તંત્ર દ્વારા ગૌચરની જમીન સરકાર હસ્તક લીધેલ નહીં અને સરકારી ગ્રાન્ટ તાર ફેન્સિંગ કરવા માટે આવેલ તેમ છતાં તાર ફેન્સિંગ કરેલ નહીં અને ખાલી હદ નિશાન નાખીને સંતોષ માની લીધેલ. ત્યાર પછી જયેશ દેવમુરારી દ્વારા અવારનવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરેલ કે સર્વે નંબર બસો એંસીની ગૌચર જમીન ઉપર ખેડૂત દ્વારા વહીવટી તંત્રએ નાખેલ હદ નિશાન કાઢીને વાવેતર કરેલ છે, તેમ છતાં વહીવટી તંત્ર દ્વારા કોઈપણ કામગીરી કરેલ નહીં. ત્યારે સવાલ એ છે કે શું વિસાવદરના વહીવટી તંત્રને ગૌચર જમીન છૂટી કરાવવામાં રસ નથી કે પછી વહીવટી તંત્રમાં નાના કર્મચારીથી માંડીને ઉચ્ચ અધિકારી દ્વારા સેટિંગ ડોટ કોમ છે કે પછી જિલ્લાના ઉચ્ચ રાજકીય વ્યક્તિઓ વિસાવદરમાં ગૌચર જમીન છૂટી કરાવવામાં અધિકારીને આડખીલ રૂપ છે? હવે જોવાનું એ રહ્યું કે સર્વે નંબર બસો એંસીની વિવાદિત ગૌચર જમીન વહીવટી તંત્ર પોતાની હસ્તક લેશે કે પછી સેટિંગ ડોટ કોમ કરશે. ત્યારે વિસાવદર ઇન્ચાર્જ મામલતદાર પારગી દ્વારા માલધારીઓની રજૂઆત સાંભળેલી અને યોગ્ય કરવાની ખાતરી આપેલ, પરંતુ ટીડીઓ વીએમ જોશી દ્વારા માલધારીઓની રજૂઆત પણ સાંભળવામાં આવેલ નહીં. ત્યારે માલધારીઓ દ્વારા પણ જ્યાં સુધી ગૌચર પ્રશ્નનો નિરાકરણ નહીં આવે ત્યાં સુધી પોતાના માલઢોર લઈને ઘરે નહીં જાય તેવું માલધારીઓ દ્વારા મીડિયાને જણાવેલ છે.
મારું નામ જાગાભાઈ દેવસીભાઈ ભડવાર છે. હું કાલસારેથી આવ્યું છું ગાવું ધણ લઈને. અમારી માંગ એટલી છે સરકાર પાસે કે અમારે હદમાં ગૌસર છૂટું થાય છે તો એમાં ખાંભા નાખતા જાય છે, વાહે ખાર મારતા જાઓ અને દંડ કરતા જાઓ અને છૂટું કરતા જાઓ કે વાહ વાહ ધણ સરતું જાય. અત્યારે કલેક્ટરને, સોમનાથ જિલ્લાના કલેક્ટરે જો તાત્કાલિક એવી રીતે કામ કર્યું તો એવી રીતે અહીંના કલેક્ટરને, જુનાગઢના કલેક્ટરને શું વાંધો આવે છે? તો ગુના અંદરમાં દાખલ કરતા જાઓ કાયદેસર રીતે અને અમારું કામ કાયદેસર છૂટું કરજો. અમારે પાંચ માંગ છે, એ પાંચ માંગ અમને પૂરી કરી આપો. ખાંભા નાખતા જાય છે, વાવતા જાય છે, તો છૂટું કરવાનું એ એમ હોય, વાહ ખારે મારતા જાઓ, અંધું કરતા જાઓ, વાહ ધણ સરતા જાય. પછી ગૌસરની અંદર જો ટીસી આવતા હોય એ ઉતારતા જાય જીએબીની સાથે રાખીને અને લેન્ડ કંપનીની ગુનો દાખલ કરતા જાય, અટાણ લગી વાયો એને વસૂલાત કરતા જાય સરકાર.